શ્રીમદ્ ભગવદ્ ગીતા પાંકે સમજણી આય કે વાંચણી આય, પણ સમજાજે નથી, त इन લાइ ત્રે વાત મહત્વ जी આહિનિ, ઈન્દ્રિયાણી મનો બુદ્ધિ. त पहिलो आहे ઈન્દ્રિય. त પાણ કોઈ પણ પુસ્તક વાંચો અથવા શ્રીમદ્ ભગવદ્ ગીતા પાણ વાંચો, त પાંજી જે ઈન્દ્રિય આહિનિ, આંખ, કાન, નાક, જીભ, ત્વચા, ચઈ વશ में ન વે, ॿिए કિથે ફિરંધા વે, त પાણ ગીતા કે બરોબર નહીં વાંચી સઘો, નહીં સમજી સઘો. બીજો आहे મન. त મન જો त સ્વભાવ आहे કે ઇધર ચલા મેં ઉધર ચલા, त મન બહુ ચંચળ आहे. त જેટલો મન વધુ ચંચળ હૂંધો, એટલો જ પાંકે ગીતા વાંચે में તકલીફ પવંદી. त જે પાંકે વિક્ષેપ ઊભો કરે તા, અहिड़ी જે વસ્તુ આહિનિ, એનથી દૂર થઈ ને પાણ વાંચતાસીં त પાણ ગીતા કે બરાબર સમજી સઘતાસીં. અને ત્રીજો आहे બુદ્ધિ. त જો ગીતા પાંકે વાંચણી જ આય અને સમજણી જ આય, त જॾા અર્જુન આય ઓॾા पंहिंजी જાત કે રખો, અને જॾા અર્જુન જા પ્રશ્ન આહિનિ ઓॾા પાંજા पंहिंजा પ્રશ્ન કે તકલીફ કે રખી નેરો, અને જॾા શ્રી કૃષ્ણ ભગવાન જવાબ ॾિયે તા, त ઓॾા પાંજા જવાબ ગોતે જો પાણ પ્રયત્ન કરતાસીં, त પાંકે ગીતા સારી રીતે સમજાંદી.